વાયોર ગામે નલીયા ગાયત્રી પરિવાર દ્વારા શાંતિકુંજ હરિદ્વારથી સુવર્ણ અખંડ જ્યોતિની પધરામણી. ચૈત્ર માસના પહેલા દિવસથી અખંડ જ્યોતિ સુવર્ણ રથયાત્રા જે હરિદ્વારથી સાંચી શાંતિકુંજથી પ્રસ્થાન કરેલ છે. અખંડ જ્યોતિ સુવર્ણ રથ ગુજરાતથી કચ્છ જિલ્લાના અબડાસાના તાલુકાના ગરડા પંથક વિસ્તારના વાયોર ગામે રાબેતા મુજબ નિયત સમય તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસના આગમન થતાં વાયોર પોલીસ સ્ટેશનથી વાયોર ઠાકર મંદિરના સાનિધ્યમાં વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓની સાથે જેના સમકક્ષ કરોડ ગાયત્રી મંત્ર જાપ થયા છે અને ચોવીસ કલાક મંત્ર જાપ ચાલુ છે એવી પ્રચંડ ઊર્જા સાથે ઉમ, દિવ્ય જ્યોતિના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પ્રવચન સનાતન ધર્મ વિશે વિગતવાર પ્રવચન, શિવાજી છત્રપતિ, સ્વામી વિવેકાનંદ, તેમના ગુરુઓ, રામાયણ, ભગવદ્ ગીતા તેવા મહાન ધર્મગ્રંથો વિશે વિશેષ સ્મૃત માહિતી આપી તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવાર દ્વારા વાયોર સરપંચશ્રી, વેપારી એસોસિએશન, ક્ષત્રિય સમાજ, મહાજન તેમજ દલિત સમાજના હાજર રહે આગેવાનોનું ગાય- શક્તિપીઠ દ્વારા વૃક્ષારોપણ પ્રસાદ રૂપે સન્માન કરવામાં આવ્યું હતું. તમામ પરિવારોને દરરોજ ગાયત્રી મંત્ર લેવા જેથી કરીને આપણી સંસ્કૃતિ કાયમ રહે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ અહેવાલ અમારા વાયોરના પ્રતિનિધિ શ્રી કિશોરસિંહ જીવણજી જાડેજા દ્વારા.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.